રામ રામ મિત્રો, મારું નામ છે ભલાભાઇ ચૌધરી, ગામ સવરાખા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. 7 તારીખે, પાંચમા મહિનાની 7 તારીખે મતદાન છે. તો મતદાન આપણે જે લોકો મિત્રો બાયણે રહેતા હોય એને પણ વિનંતી કરું છું બે હાથ જોડીને કે એક દિવસ તમે મિત્રો રજા રાખજો. મારું માનો તો એક દાડો રજા રાખજો, મતદાન કરી જો. વધુમાં વધુ લીડથી ગેનીબેન જીતે તો એવું બહુ સારું છે. આઝાદીના 75 વર્ષ પછી ઠાકોર સમાજને ટિકિટ મળી છે. તો આ વખતે આપણે છત્તીસે કુમને બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છું, વધુમાં વધુ ગેનીબેનને મત થાય, ગેનીબેન જીતે એવા પ્રયત્ન કરજો. અને ઠાકોર સમાજના દીકરાઓ જેટલા પણ બારણે રહેતા હોય એટલાને વિનંતી કરું છું, બે હાથ જોડું છું એમને પણ, કે એવું નહીં વિચારતા કે એક મત ચાલશે, અમે બારણે રહેશે ને આજ રજા કોણ રાખે. રજા લઈને મિત્રો જેટલા દૂર રહેતા હોય પણ આમાં પ્રયત્ન કરજો. ગેનીબેન સારા માણસ છે. તમે પણ મિત્રો આવજો. તમારા સાથે પણ કોઈ રહેતો હોય, કોઈ પણ સમાજનો દીકરો હોય તો એને બે હાથ જોડજો પરા, ગેનીબેન માટે બે હાથ જોડજો પરા. બે હાથ જોડીને એને પણ લઈને આવજો, સાથે મતદાન કરાવજો, કોંગ્રેસના નિશાન પર મત કરાવજો. તો વધુમાં વધુની લીડથી ગેનીબેન જીતે તો સારા માણસ છે ગેનીબેન. અને આઝાદીના 75, આ તક મત ભૂલજો મિત્રો, ખાસ યાદ રાખજો. મારો વીડિયો બનાવ્યો મેં, વીડિયો વધુમાં વધુ શેર કરજો. ઠાકોર સમાજના દીકરાઓને કહું છું, જેટલા યુવાનો બારણે રહેતા હોય એટલાને કહું છું, એમ ન વિચારતા કે આપણે મત કરવા નથી જવું, ચાલશે ચાલશે નહીં મિત્રો, વધુમાં વધુ જાજો. તમારા પણ કોઈ સાથે રહેતા હોય એને પણ લઈને જાજો, બે હાથ જોડજો ગેનીબેન માટે અને એને મતદાન સ્થળ સુધી લઈ જઈને મત કરાવજો. ગેનીબેન ઠાકોરને વિજય બનાવો. તો એવું સારા હું બે હાથ જોડીને તમામ સમાજને વિનંતી કરું છું. જેટલા ભાઈઓ બારણે રહે છે, અમદાવાદ, ભાવનગર, જ્યાંય પણ રહેતા હોય, એક દાડો મિત્રો રજા રાખજો. એક દાડો રજા રાખશો ને તો આપણે 5 વર્ષ નોકરી સારી કરશો, સારું પણ આપણાને મળશે. એક દાડો તો રજા રાખવી જ પડે. એક દાડો રજા રાખશો ને તો આપણે કોઈ પણ નુકસાન નથી થવાનું. નકા પછી આઝાદી પછી ફ્રીવાળ ઠાકોર સમાજની ટિકિટ નથી મળવાની. આ તક ભૂલી ગયા ને તો વળી મિત્રો ટિકિટ નથી મળવાની. તો આ વખતે ગેનીબેનને જીતાડો એવી હું બે હાથ જોડીને વિનંતી કરી રહ્યો છું. તો જેટલા લોકો બારણે રહેતા હોય એટલાને બે હાથ જોડીને વિનંતી કરું છું, જરૂરમાં જરૂર મતદાન કરવા આવજો. રામ રામ.